નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, GSRTC કંડક્ટરની ભરતી વિશે. જાણીએ કે મિત્રો, આ ભરતી ક્યાં અટવાઈ ગઈ છે. સાથે એ પણ જાણીશું મિત્રો, ક્યાં સુધીમાં જગ્યાના 15 ગણા ઉમેદવારોનું જે પ્રાઇમરી લિસ્ટ છે તે બહાર આવી જશે. સાથે જ મિત્રો, ક્યારે લેવાશે લેખિત પરીક્ષા અને હા, સૌથી મહત્ત્વનો મુદ્દો કે કંડક્ટરનું લાયસન્સ અને કંડક્ટરના જે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ છે જેની મુદત પૂરી થઈ ગઈ છે. કારણ કે ઘણા ખરા ઉમેદવારો હશે કે જેમણે પહેલીવાર મિત્રો ફર્સ્ટ એડ સર્ટી અને લાયસન્સ નીકાળ્યું છે, તો તેમણે 6 મહિનાની વેલિડિટીવાળું આ લાયસન્સ અને ફર્સ્ટ એડ મળ્યું હશે. ખૂબ જ લાંબો સમય મિત્રો થઈ ગયો છે, 9 મહિના જેટલો સમય, એટલે આ બંને લાયસન્સ અને ફર્સ્ટ એડ સર્ટીની વેલિડિટી પૂરી થઈ ગઈ હશે અને ઘણા ખરા ઉમેદવારોને મિત્રો જે છે તે મિત્રો ઓરિજિનલ લાયસન્સ અને ઓરિજિનલ ફર્સ્ટ એડ સર્ટી હજુ સુધી મળ્યા નહીં હોય તો તેમણે શું કરવું જોઈએ મિત્રો, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેને લગતા વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો આપ સૌ જાણો છો તે પ્રમાણે ગતરોજ મિત્રો GSRTC દ્વારા ઓગસ્ટ 2023માં કંડક્ટરની 3342 જગ્યાઓ માટે મિત્રો આવેદનો મંગાવવામાં આવ્યા હતા ઓનલાઈન, અને સરકારે ગતરોજ મિત્રો સ્પષ્ટ કર્યું છે કે હવે 3300ની જગ્યાએ 2300 જગ્યાઓ માટે આ ભરતી આગળ ધપાવવામાં આવશે. લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ, એટલે કે આગામી 4 જૂન બાદ મિત્રો આદર્શ આચારસંહિતા પૂર્ણ થશે. એટલે આદર્શ આચારસંહિતા પૂર્ણ થયા બાદ મિત્રો કંડક્ટરનું જે 2300 જગ્યાઓ સામે 15 ગણા ઉમેદવારો, એટલે કે લગભગ 35,000 ઉમેદવારોનો વિવિધ કેટેગરી વાઇઝ જે છે તે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે. ત્યારબાદ મિત્રો મેરિટ લિસ્ટ જે છે બહાર આવ્યા પછી જે ઉમેદવારોને તેના સામે વાંધા હશે તેમની વાંધા અરજીઓ અને વાંધા અરજીઓનો નિકાલ જે છે તે કમિટી દ્વારા કરવામાં આવશે. આ તમામ પ્રક્રિયાને 1થી 1.5 મહિનો સમયગાળો લાગશે અને ત્યારબાદ ફાઇનલ મેરિટ અને મિત્રો લેખિત પરીક્ષાનું શેડ્યુલ બહાર પડશે. મિત્રો, હાલમાં ક્યાં અટવાઈ ગઈ છે ભરતી? તો મિત્રો, લોકસભાની ચૂંટણીની આદર્શ આચારસંહિતા ચાલતું હોવાથી હાલમાં સરકાર દ્વારા આ જે છે મેરિટ બહાર પાડવામાં નથી આવી રહ્યું. એટલે કે લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ 14, માફ કરશો મિત્રો, 4 જૂન બાદ ગમે ત્યારે આ ભરતીનું મેરિટ લિસ્ટ બહાર આવી શકે છે. મિત્રો, ડ્રાઈવરોનું ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ અને કંડક્ટરોનું હેતુલક્ષી પરીક્ષા, એટલે કે એમસીક્યુ આધારિત જે લેખિત પરીક્ષા લેવાની છે તેના જગ્યાના 15 ગણા ઉમેદવારોનું મેરિટ લિસ્ટ, આ બંને મેરિટ લિસ્ટો મિત્રો સંભવિત 15 જૂન સુધીમાં GSRTC પોતાની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરી દેશે તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. કારણ કે ખૂબ જ લાંબો સમય વીતી ગયો છે, 9 મહિના કરતાં વધારે સમય થઈ ગયો છે, એટલે હવે GSRTC વધારે વાર ન કરતા આ બંને ભરતીઓ માટેના મેરિટ લિસ્ટ બહાર પાડી દેશે. મિત્રો, વાત કરીએ મિત્રો, કંડક્ટર લાયસન્સ ફર્સ્ટ એડ સર્ટીની મુદત પૂરી થઈ ગઈ હોય તો શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં તો મિત્રો સૌ તમામ ઉમેદવારો કે જેમણે પહેલીવાર ફર્સ્ટ એડ સર્ટી અને લાયસન્સ નીકાળ્યું છે તેમણે ગભરાવાની બિલકુલ જરૂર નથી, કારણ કે ફર્સ્ટ એડ સર્ટી અને લાયસન્સ આ બંનેની વેલિડિટી મિત્રો 6-6 મહિનાની હોય છે. ફર્સ્ટ એડ સર્ટીની વેલિડિટી મિત્રો 6 મહિના બાદ ઓરિજિનલ જે સર્ટિફિકેટ છે તે દિલ્હીથી આવતા હોય છે. આપ સૌએ રેડ ક્રોસ સોસાયટી અથવા તો સેન્ટ જોન જેવી જે ગવર્મેન્ટ માન્ય સંસ્થાઓ છે તેમાંથી જ મિત્રો આ ફર્સ્ટ એડનો કોર્સ કરેલો હશે. તો મિત્રો, ફર્સ્ટ એડ કોર્સની વાત કરીએ તો ફર્સ્ટ એડમાં સૌથી પહેલાં તમને પ્રિલિમ્સનું જે છે તે મિત્રો પ્રાઇમરી જે પરીક્ષા લે છે તો તેનું વેલિડિટી 3 વર્ષની વેલિડિટીવાળું સર્ટિફિકેટ મળે છે. ત્યારબાદ મિત્રો આપણે બીજી પરીક્ષા આપવાની હોય છે અને પ્રી પ્રાઇમરી જે છે તેનું પ્રિલિમનું જે છે તે મિત્રો સર્ટિફિકેટ મળે છે અને બીજી વાર પરીક્ષા આપતા તમને 5 વર્ષની વેલિડિટીનું સર્ટિફિકેટ મળશે અને ત્યારબાદ 5 વર્ષની અંદર ગમે ત્યારે આપણે ત્રીજી વાર પરીક્ષા આપીશું તો ફર્સ્ટ એડનું આપણને મેડાલિયન સર્ટી મળી જશે, જે લાઈફ ટાઈમ સુધી ચાલશે. જો આપ કંડક્ટરની નોકરી કરવા ચાહતા હોય અને કંડક્ટરની નોકરીમાં જ નિવૃત્તિ ઈચ્છતા હોય તો આપે મિત્રો મેડાલિયન સર્ટી લેવું કમ્પલસરી રહેશે, કારણ કે આગામી સમયમાં જ્યારે તમારું કંડક્ટરનું લાયસન્સ પૂરું થશે વેલિડિટી, ત્યારે રિન્યૂ કરવા માટે પણ આ ફર્સ્ટ એડ સર્ટીની જરૂર પડશે. એટલે તમામ ઉમેદવારો કે જેઓ અત્યારેથી જ કંડક્ટરનો ગોલ બનાવીને બેઠા છે તેમને અત્યારથી જ મિત્રો આ વિડીયોના માધ્યમથી હું જણાવવા માગીશ કે આપે ફર્સ્ટ એડ સર્ટિફિકેટનું જો પહેલું સર્ટિફિકેટ્સ માટે અત્યારે હાલ પરીક્ષા આપી હોય તો આપ બીજા બે પરીક્ષાઓ પણ પાસ કરી દેજો, જેથી કરીને મેડાલિયન સર્ટી તમને મળી જાય, કારણ કે મેડાલિયન સર્ટીની જે છે તે મિત્રો ખૂબ જ જરૂર પડશે. પહેલું જે સર્ટિફિકેટ છે તે મિત્રો એક્ઝામિનેશનનું સર્ટિફિકેટ આવશે, જેની વેલિડિટી 3 વર્ષની રહેશે. ત્યારબાદ રી એક્ઝામિનેશનનું સર્ટિફિકેટ આવશે, જેની વેલિડિટી બીજા 5 વર્ષ માટે રહેશે અને ત્યારબાદ મિત્રો ફાઇનલ પરીક્ષા જે ત્રીજી વાર તમે પાસ કરશો તો તે પરીક્ષા બાદ આપણને મેડાલિયન સર્ટિફિકેટ મળશે, જે લાઈફ ટાઈમ માટે આપણે વેલિડ રહેશે. મિત્રો, કંડક્ટર લાયસન્સની વાત કરીએ તો કંડક્ટર લાયસન્સ જ્યારે આપણને ફર્સ્ટ એડ ઓરિજિનલ સર્ટિફિકેટ મળશે ત્યારબાદ જ આરટીઓ તમને રિન્યૂ કરી આપશે. ત્યાં સુધી આરટીઓ તમને ફર્સ્ટ એડ સર્ટિફિકેટ વગર તેનું રિન્યુઅલ નહીં આપી શકે, કારણ કે ફર્સ્ટ એડ સર્ટી સિવાય કંડક્ટર લાયસન્સ નીકાળવું એ ગુનો બને છે. એટલે કે ફર્સ્ટ એડ સર્ટિફિકેટની રાહ અત્યારે હાલ તમામ ઉમેદવારોએ જોવી જોઈએ, કારણ કે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ આપે હજુ તો જ્યારે ભરતી પ્રક્રિયામાં આપ લેખિત પરીક્ષા માટે તમારું મેરિટમાં નામ આવે, ત્યારબાદ આપ લેખિત પરીક્ષા આપો, ત્યારબાદ લેખિત પરીક્ષામાં આપ પાસ થો અને મેરિટમાં આવો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જ્યારે બોલાવશે ત્યારે તમારે આ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ બતાવવાનું હોય છે. અને હું આશા રાખું છું કે તમામ સંસ્થાઓ, રેડ ક્રોસ સોસાયટી હોય કે પછી તો સેન્ટ જોન જેવી સંસ્થાઓ હોય, આ તમામ સંસ્થાઓ મિત્રો આગામી સમયમાં એટલે કે ઓક્ટોબર સુધીમાં તમામ જે સર્ટિફિકેટ છે તે ઉમેદવારોને આપી દેશે ઓરિજિનલ. એટલે ગભરાવાની જરૂર નથી. જો તમારી વેલિડિટી અત્યારે 6 મહિનાની તમારી ફર્સ્ટ એડ સર્ટીની અને કંડક્ટર લાયસન્સની પૂરી થઈ ગઈ હોય તો કોઈ પણ જાતનો ગભરાટ કરશો નહીં. ફક્ત અને ફક્ત તમારું ફોકસ અત્યારે હાલ જો સારી ટકાવારી ધોરણ 12માં આપણા વિડીયોમાં આપણે મૂકેલું છે તે પ્રમાણે તમારે કેટેગરી વાઇઝ જો મેરિટ બનતું હોય તો ફક્ત અને ફક્ત લેખિત પરીક્ષાની જે સિલેબસ છે તેના પ્રમાણે મિત્રો તૈયારી ચાલુ રાખો, કારણ કે ફર્સ્ટ એડ સર્ટી આવ્યા બાદ તમારું કંડક્ટર લાયસન્સ જે રિન્યુમાં જશે તે તમને વિથિન 2 ડેઝમાં રિન્યુ થઈને મળી જશે મિત્રો. એટલે ગભરાવાની જરૂર નથી. અને ફર્સ્ટ એડનું સર્ટી જે આવશે તે મિત્રો એક્ઝામિનેશન સર્ટિફિકેટ પહેલું હશે, જે તમને 3 વર્ષની વેલિડિટીવાળું મળશે, એટલે તમારે ગભરાવાની જરૂર નથી. અને હાલમાં આમ પણ જે રીતે GSRTC આ કંડક્ટરની ભરતી ગોકળ ગાય ગતિએ આગળ વધારી રહ્યું છે તે જોતા લાગે છે કે આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થતાં થતાં માર્ચ એપ્રિલ બે હજાર 25 સુધીમાં પૂર્ણ થશે. ત્યાં સુધીમાં તો તમારું કંડક્ટરનું લાયસન્સ અને ફર્સ્ટ એડ સર્ટી ચોક્કસથી રિન્યૂ થઈ જશે, કારણ કે એના માટે હજુ મિત્રો 8થી 10 મહિનાનો સમયગાળો છે મિત્રો. એટલે ફર્સ્ટ એડ સર્ટી અને લાયસન્સ જેમનું પૂરું થઈ ગયું હોય તેવા ઘણા મિત્રો આપણને કોમેન્ટ બોક્સમાં પૂછતા હતા, તો તેમના માટે આ વિડીયો ખાસ બનાવે છે કે ગભરાવાની જરૂર નથી. ફર્સ્ટ એડ સર્ટીનું નોલેજ પણ આજે આપણા વિડીયોમાં આપણે જોયું કે ફર્સ્ટ એડ સર્ટી આપણે જો કંડક્ટર જ ગોલ હોય અને કંડક્ટરમાં જ નોકરી કરવાની હોય મિત્રો, તો કંડક્ટરની મહેનત કરી રહ્યા હોય તો ફર્સ્ટ એડ સર્ટી આપણે 3 વાર પરીક્ષા આપવી પડશે. પહેલી પરીક્ષા આપ અત્યારે હાલ સર્ટિફિકેટમાં ફોર્મ ભર્યું છે એટલે પાસ કરી ચૂક્યા હશો. જે એક્ઝામિનેશનનું સર્ટિફિકેટ તમને મળશે, જેની વેલિડિટી તમારી પરીક્ષાની તારીખથી લઈને 3 વર્ષ સુધી રહેશે. ત્યારબાદ 3 વર્ષમાં ગમે ત્યારે તમે રી એક્ઝામિનેશનની એક્ઝામ આપશો તો તમને બીજા 5 વર્ષના વેલિડિટીવાળું રી એક્ઝામિનેશનનું સર્ટિફિકેટ મળશે. અને ત્યારબાદ મિત્રો એ 5 વર્ષમાં ગમે ત્યારે તમે ત્રીજી મેડાલિયનની પરીક્ષા આપશો તો મેડાલિયનનું તમને સર્ટિફિકેટ જે લાઈફ ટાઈમ માટે મળશે. અને લાઈફ ટાઈમ સર્ટિફિકેટ કંડક્ટરની નોકરી જો કરવાની હોય તો તમારે ખાસ લેવું જોઈએ મિત્રો. જાણીએ મિત્રો ક્યાં સુધીમાં લેવાશે લેખિત પરીક્ષા. તો જે રીતે મિત્રો હાલ આપણે અગાઉ વાત કરી તે પ્રમાણે જો જૂન મહિનામાં પ્રાઇમરી મેરિટ બહાર આવે અને વાંધા અરજીનો નિકાલ, આ તમામ પ્રક્રિયાઓ ઓગસ્ટ સુધીમાં પૂર્ણ કરવામાં આવે તો મિત્રો એક્ઝામ જે છે તે સંભવતઃ મિત્રો સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર મહિનામાં લેખિત પરીક્ષાનું આયોજન GSRTC દ્વારા કંડક્ટર પરીક્ષાનું કરાઈ શકાય છે. કારણ કે GSRTC દ્વારા ફાઇનલ મેરિટ બહાર પડશે. પહેલાં તો કામચલાઉ મેરિટ બહાર પડશે, ત્યારબાદ વાંધા અરજીઓ બાદ જે તે ફાઇનલ મેરિટ બહાર પડશે. આ તમામ પ્રક્રિયામાં 1.5થી 2 મહિનાનો સમયગાળો લાગી જશે. અને આગામી સમયમાં મિત્રો જૂનથી લઈ અને સપ્ટેમ્બર એ સમગ્ર ભારત દેશ અને સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ હોવાથી GSRTC આ દરમિયાન પરીક્ષાનું આયોજન નહીં કરે તે સ્પષ્ટ છે. કારણ કે આગામી સમયમાં સપ્ટેમ્બર પછી એટલે કે ઓક્ટોબર મહિનામાં દિવાળી પહેલાં મિત્રો ચોક્કસથી આ લેખિત પરીક્ષાનું આયોજન GSRTC દ્વારા કંડક્ટરની પરીક્ષાનું કરાઈ શકે છે. તો મિત્રો આજના વિડીયોમાં આ ખૂબ જ મહત્ત્વની જાણકારી આપ સુધી પહોંચાડવાની હતી એટલે આ વિડીયો બનાવ્યો છે. આશા રાખીશું કે આ વિડીયો આપણને પસંદ આવશે તો તમે તમારા તૈયારી કરતા ઉમેદવારો સાથે પણ શેર કરશો. જય હિન્દ, અસ્તુ.